સમગ્ર ભારત વર્ષમાં આજે અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાની રથયાત્રા યોજાઈ રહી છે, ત્યારે અરવલ્લી જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે રથયાત્રા પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. મંદિર ટ્રસ્ટ દ્વારા પરંપરાગત રથયાત્રા પર્વની ઉજવણીના ભાગરૂપે ભગવાનને નવીન બનાવેલા સુંદર અને કલાત્મક રથમાં ઠાકોરજીને પૂજારી દ્વારા બિરાજમાન કરી રથને મંદિર પરિસરમાં ફેરવવામાં આવ્યો હતો. વાસ્તે ગાજતે ભક્તોએ રથયાત્રામાં જોડાઈ પર્વની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી.
કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્માને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમઃ. આજે રથયાત્રાના દિવસે શામળાજી મંદિરની અંદર ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું મેનેજમેન્ટ દ્વારા, અને આ વખતે નવો રથ બનાવવામાં આવ્યો છે, જે રથ બહુ આકર્ષક અને બહુ સરસ બનાવવામાં આવ્યો છે. જેની અંદર આજે શામળાજી ભગવાનને ટ્રસ્ટીઓ બધા, ચેરમેનશ્રી, મેનેજરશ્રી, કર્મચારી સૌએ ભેગા થઈ આજે શામળાજી ભગવાનને નવા રથમાં બિરાજમાન કર્યા અને આખા પરિસરની અંદર સરસ રીતે રથયાત્રા કાઢી અને શામળાજી ભગવાનને આપણે ચારો તરફ દર્શન કરાવી, સૌએ દર્શન કર્યા અને આજે આ નવા રથમાં ભગવાન બિરાજ્યા તે બદલ શામળાજી મંદિરના ટ્રસ્ટીઓ અને સૌ કર્મચારી અને સૌનો આભાર વ્યક્ત કરે છે ટ્રસ્ટ મંડળ તરફથી. તો શામળાજી ભગવાનનો આજે નવો રથ ચાલુ કરવામાં આવ્યો છે અને સરસ રીતે રથયાત્રા ઉજવવામાં આવી છે. આ ઉજવણી માટે દરેક પ્રકારના સંગીતો વગેરે અનેક રચનાઓ કરવામાં આવી અને એના ઉત્કૃષ્ટ માટે દરેક કાર્ય કરવામાં આવ્યું. અસ્તુ.